પ્રજાસત્તાક પર્વ એટલે કે છવ્વીસમી જાન્યુઆરી પહેલા મુખ્ય પ્રધાનની સુરક્ષામાં ચૂક થઈ હોવાનું સામે આવ્યું છે. CM ભૂપેન્દ્ર પટેલના કાફલામાં અજાણી કાર ઘૂસી ગઈ હતી. ahmedabadમાં બોપલ રિંગ રોડ પાસે આ બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે. બોપલ જાહેર કાર્યક્રમથી પરત ફરતી વખતે ચૂક સામે આવી છે. સીએમ પસાર થવાના હોય તે પહેલા બ્લોકેજ પોઈન્ટ સામે સવાલો પણ ઉઠ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ahmedabadના બોપલ ખાતે જાહેર કાર્યક્રમમાં હાજરી આપવા ગયા હતા અને કાર્યક્રમમાંથી પરત નિર્ધારિત કાર્યક્રમ તરફ જવા રવાના થઈ રહ્યા હતા, ત્યારે બોપલ પાસેથી પસાર થતા હતા તે દરમિયાન એક અજાણી સફેદ કલરની કાર અચાનક જ તેમના કોનવેમાં પ્રવેશ ગઈ હતી. જો કે તે કાર પ્રવેશતાની સાથે જ પાયલોટ અને જે ટ્રેલ કાર હોય તેમની તેમને સમયસૂચકતાની સાથે એક્શન લેવા જોઈએ તે પ્રકારે એક્શન લીધા હતા. મહત્વની વાત એ છે કે સ્થળેથી સીએમ ભૂપેન્દ્ર પટેલનો કાફલો પસાર થઈ રહ્યો હતો, ત્યાં આગળ હાજર એક police કર્મચારીએ અચાનક જ એક્શન પણ લીધી અને તે અજાણી સફેદ કારને સાઈડમાં કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે અજાણ્યા કાર ચાલક દ્વારા ખૂબ જ બેદરકારી ભર્યું વર્તન કરવામાં આવ્યું તેવું સ્પષ્ટપણે વિડીયોમાં જોવા મળી રહ્યું છે.